નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાંચ વર્ષથી નાસતા ફરતા જિલ્લા બહારનો પ્રોહિબિશનના ગુનાના કામના આરોપીને ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર એલસીબીને મળેલી બાતમી મુજબના વર્ણનવાળા માણસ મળી આવતા તેને કોર્ડન કરી પકડી પાડી તેનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ પ્રવીણભાઈ દલસુખભાઈ પંચાલ, ઉંમર વર્ષ બાસઠ, કે જે સુરત જિલ્લાનો હોવાનું જણાવેલ. સદરી પકડાયેલ ઇસમને ગુના બાબતે પૂછપરછ કરતા હકીકત જણાવેલ કે આજથી આશરે પાંચેક વર્ષ પહેલા છોટાઉદેપુર જિલ્લામાં પ્રોહિબિશનના ગુનામાં મારું નામ ખુલેલ છે તેમ જણાવેલ હતું અને ત્યારથી પોલીસ તેને પકડી જશે તે બીકથી આજ દિન સુધી નાસતો ફરતો હોવાની હકીકત જણાવી ગુનાનો એકરાર કરતો હોય, જે અંગે શરીર સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક મુજબ અટકાયત કરેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.